એકત્રીસ જાન્યુઆરી પછી કન્યા રાશિના લોકો તેમના જીવનમાં એક નિર્ણાયક વળાંકનો અનુભવ કરશે. ભવિષ્યના અગિયાર સંકેતો. નમસ્તે મિત્રો, કન્યા રાશિના લોકો, એકત્રીસ જાન્યુઆરી હવે ફક્ત કેલેન્ડર પરની એક તારીખ રહેશે નહીં. તે એક સીમાચિહ્નરૂપ બની રહી છે જે તમે શાંતિથી સહન કરી છે, અને તે પછી તમારા જીવનની દિશા બદલાવા લાગશે. જો તમે કન્યા રાશિના છો, તો આજનો સંદેશ કોઈ સંયોગ નથી. તે આત્મા માટે છે જેણે છેલ્લા એક કે બે વર્ષથી જવાબદારી, દબાણ અને અપેક્ષાઓનો ભાર ચૂપચાપ ઉપાડ્યો છે. તમે બધાની સંભાળ રાખી છે, રાખ્યું, પણ પોતાને છેલ્લા સ્થાને રાખ્યા. સખત મહેનત છતાં તમને ઓછી પ્રશંસા મળી. સાચા હોવા છતાં તમારે ઘણીવાર સમાધાન કરવું પડતું હતું. કન્યા રાશિની આ આદત છે. જ્યારે તે તૂટે ત્યારે પણ વ્યવસ્થા જાળવી રાખવી. પરંતુ હવે ગ્રહોની ભાષા બદલાઈ રહી છે. એકત્રીસ જાન્યુઆરી પછી બુધ, શનિ અને ગુરુની ગતિ તમારા જીવનમાં તે છિદ્ર ખોલવા જઈ રહી છે જે તમને લાંબા સમયથી અંદરથી રોકી રહી હતી. જે લોકો તમારી શાંતિને તમારી નબળાઈ માનતા હતા, તેઓ હવે તમારી સ્થિર પ્રગતિ જોઈને અસ્વસ્થ થશે. જે કામ અટકેલું હતું તે કોઈપણ પ્રયત્નો વિના આગળ વધવાનું શરૂ કરશે. આ પરિણામોનો સમય છે. પૂરતી કસોટી. એકત્રીસ જાન્યુઆરી પછી કન્યા રાશિના લોકોના જીવનમાં એક નવો અધ્યાય ખુલશે, જ્યાં ઓછી ધમાલ અને ધમાલ હશે, પરંતુ વધુ સિદ્ધિઓ હશે. ધીમે ધીમે આદર પાછો આવશે. આત્મવિશ્વાસ ફરીથી મૂળિયાં પકડશે. અને સૌથી અગત્યનું, તમને લાંબા સમયથી જે માનસિક શાંતિની શોધ હતી તે મળશે. કેટલાક કન્યા રાશિના લોકોએ ફરિયાદ કર્યા વિના ઘણું સહન કર્યું છે. હવે તેમના માટે કર્મ, સમય અને ભગવાન સાથે કામ કરશે. આ પરિવર્તન અચાનક અને આઘાતજનક નહીં હોય. તેના બદલે તે એટલું ચોક્કસ હશે કે તમે તમારી જાતને કહેશો, હા, આ યોગ્ય સમય હતો. આ યુગમાં અટકેલા પૈસા પાછા મળવાના સંકેતો છે. તમારી નોકરીની ભૂમિકા બદલાઈ શકે છે, અથવા તમને એવી ઓફર મળી શકે છે જે તમારી ક્ષમતાઓને વધુ સારી રીતે અનુકૂળ હોય. વ્યવસાય સાથે સંકળાયેલા લોકો માટે નવી દિશા અને સ્થિર નફો ઉભરી રહ્યો છે.
કાનૂની અથવા કૌટુંબિક સમસ્યાઓ ધીમે ધીમે ઉકેલાઈ જશે. પરંતુ ધ્યાનમાં રાખો કે સૌથી મોટો ફેરફાર અંદરથી થશે, બાહ્ય રીતે નહીં. હવે તમે બધાને ખુશ કરવાની ફરજને દૂર કરશો. તમે ના કહેવાનું શીખી શકશો, અને આ તે છે જ્યાં તમારી સાચી તાકાત રહેલી છે. એકત્રીસ જાન્યુઆરી પછી કન્યા રાશિના જાતકો એવા અનુભવોનો અનુભવ કરશે જે શબ્દોમાં વર્ણવવા મુશ્કેલ છે. તે મુશ્કેલ હશે, પણ તમારું હૃદય તેમને તરત જ ઓળખી લેશે. આ વિડિયો આવનારા સમયની એક ઝલક છે, કારણ કે આગળની વાર્તામાં તમે થાકશો નહીં. તમે પીછેહઠ કરશો નહીં. તમે મજબૂત રીતે સ્થાપિત થશો. અને હવે, વિડિયોના આગળના ભાગમાં, હું અગિયાર મુખ્ય આગાહીઓ શેર કરીશ જે એકત્રીસ જાન્યુઆરી પછી કન્યા રાશિના જીવનમાં એક પછી એક સાચી પડશે. મારા પર વિશ્વાસ કરો, આમાંની કેટલીક બાબતો તમારી આંખોમાં આંસુ લાવી શકે છે. પરંતુ આ વખતે, તે ફક્ત આશા નહીં હોય, તે તમારી વાસ્તવિકતા હશે. આગળ વધતા પહેલા, સંપૂર્ણ વિશ્વાસ સાથે ટિપ્પણી મૂકો. જય શ્રી મહાકાલ લખો. વિડિયોને લાઇક કરો અને શેર કરો, અને અંત સુધી અમારી સાથે રહો, કારણ કે કન્યા રાશિ માટે સમય શરૂ થઈ ગયો છે. આગાહી નંબર એક કન્યા રાશિના નાણાકીય પ્રવાહ અને નાણાકીય સ્થિરતા સાથે સંબંધિત છે. કન્યા રાશિ માટે પહેલી આગાહી તમારી સંપત્તિ અને નાણાકીય પરિસ્થિતિ સાથે સંબંધિત છે. જો તમે કન્યા રાશિના છો, તો તમે કદાચ ઘણી વખત આનો અનુભવ કર્યો હશે. તમે કમાણીમાં પાછળ નથી, પરંતુ પૈસા ઘણીવાર તમારા હાથમાં રહેતા નથી. ક્યારેક કૌટુંબિક જવાબદારીઓ ઊભી થાય છે, ક્યારેક અણધાર્યા ખર્ચાઓ ઊભી થાય છે, અને ક્યારેક કોઈને મદદ કરતી વખતે તમે તમારી પોતાની જરૂરિયાતોને બાજુ પર રાખો છો. તેઓ આપે છે. આ કારણે મનમાં સતત ચિંતા રહે છે. હું બધું મેનેજ કરી રહ્યો છું, પણ મારા માટે શું બાકી છે? એકત્રીસ જાન્યુઆરી પછી આ અસંતુલન ધીમે ધીમે તૂટી જશે. ગ્રહો સૂચવે છે કે કન્યા રાશિના લોકો માટે નાણાકીય નિયંત્રણ અને સ્થિરતા શરૂ થઈ રહી છે. સૌથી મોટી રાહત એ હશે કે લાંબા સમયથી અટવાયેલા પૈસા, કોઈને ઉધાર આપેલા પૈસા, કોઈ કામમાં અટવાયેલા પૈસા અથવા લગભગ ભૂલી ગયેલા પાછા આવી શકે છે.
કેટલાક લોકોને અચાનક નાણાકીય લાભના સંકેતો દેખાશે. આ કોઈ જૂના પ્રયાસ, સખત મહેનત અથવા સમયસર ઘનશ્યોનું પરિણામ હોઈ શકે છે. આનું ફળ મળશે. આ વખતે ફરક સ્પષ્ટપણે દેખાશે. પૈસા ફક્ત આવશે જ નહીં પણ રહેશે. તમારી વિચારસરણી વધુ વ્યવહારુ બનશે. નકામા ખર્ચાઓ આપમેળે ઓછા થશે અને તમે ભવિષ્ય અંગે મજબૂત નિર્ણયો લેવાનું શરૂ કરશો. એકત્રીસ જાન્યુઆરી પછી તમને લાગશે કે પૈસા હવે ડર નથી, તે તમારી શક્તિ બની રહ્યા છે. ભવિષ્યવાણી નંબર બે, કારકિર્દી અને કન્યા રાશિ માટે આદર. કન્યા રાશિ માટે બીજી આગાહી તમારી કારકિર્દી અને વ્યાવસાયિક ઓળખ સાથે સંબંધિત છે. છેલ્લા કેટલાક સમયથી તમને લાગતું હશે કે તમે જેટલું આપો છો તેટલું પાછું મળી રહ્યું નથી. તમે જવાબદારીપૂર્વક કામ કરો છો. નાની ભૂલો પર પણ તમે ધ્યાન આપો છો અને કામ અધૂરું છોડી દેવાની તમારી આદત નથી. જો કે, જ્યારે પ્રશંસાની વાત આવે છે, ત્યારે તમને ઘણીવાર અવગણવામાં આવે છે. કેટલાક કન્યા રાશિના લોકોએ અનુભવ કર્યો છે કે કોઈ બીજાને તેમની મહેનતનો શ્રેય આપવામાં આવે છે, તેઓ ચૂપ રહેવાનું પસંદ કરે છે. એકત્રીસ જાન્યુઆરી પછી આ પરિસ્થિતિ બદલાશે. ગ્રહોની ચાલ સ્પષ્ટપણે દર્શાવે છે કે તમારી ક્ષમતાઓને હવે અવગણવામાં આવશે નહીં. જે લોકો તમને પહેલા મૌન કાર્યકર માનતા હતા તેઓ હવે તમારા મંતવ્યો અને ઘનશ્યોને મહત્વ આપશે. તમને નવી જવાબદારીઓ મળી શકે છે. તમે કોઈ મહત્વપૂર્ણ પ્રોજેક્ટનો હવાલો સંભાળી શકો છો. કેટલાક કન્યા રાશિના લોકો માટે પ્રમોશન, પગાર વધારો અથવા પ્રોફાઇલમાં સકારાત્મક ફેરફારોની શક્યતાઓ હોઈ શકે છે. એકત્રીસ જાન્યુઆરી પછી તમને આ સ્પષ્ટપણે લાગશે. હવે તમારી મહેનત દેખાઈ રહી છે અને આ માન્યતા તમારા આત્મસન્માનને નવી શક્તિ આપશે. આગાહી નંબર ત્રણ, કન્યા રાશિનું નસીબ સક્રિય થશે. કન્યા રાશિ માટે ત્રીજી આગાહી તમારા નસીબના અચાનક સક્રિય થવા સાથે સંબંધિત છે. છેલ્લા ઘણા મહિનાઓથી તમને એવું લાગતું હતું કે બધું બરાબર કરવા છતાં કોઈને કોઈ અવરોધ આવી રહ્યો છે.
છેલ્લી ક્ષણે કામ અટકી જતું હતું. યોજનાઓ બનાવ્યા પછી પણ તે પૂર્ણ થતું ન હતું. ક્યારેક તમારા મનમાં પણ આ પ્રશ્ન ઉદ્ભવ્યો હશે, શું મારું નસીબ મારા પક્ષમાં નથી? એકત્રીસ જાન્યુઆરી પછી આ વિચાર બદલાવાનો છે. ગ્રહો સૂચવે છે કે કન્યા રાશિના લોકોનું અટકેલું ભાગ્ય હવે ગતિ પકડશે. મહિનાઓથી અટકેલા કામ અચાનક આગળ વધશે. અરજીઓ, કાગળકામ અથવા યોજનાઓ જે અટકી પડી હતી તે મંજૂરી તરફ આગળ વધશે. વધુ પડતી મુશ્કેલી વિના તમે સંજોગો આપમેળે તમારા પક્ષમાં થતા જોશો. આ સમય દરમિયાન કેટલાક નવા લોકો તમારા જીવનમાં પ્રવેશ કરશે જે યોગ્ય સમયે તમારા માટે યોગ્ય દરવાજા ખોલશે. નાની સફળતાઓ તમને અપાર આત્મવિશ્વાસથી ભરી દેશે. એકત્રીસ જાન્યુઆરી પછી આ આ સમય ફક્ત સારા નસીબનો જ નહીં પણ ભગવાનની વિશેષ કૃપાનો પણ સંકેત હશે. આગાહી નંબર ચાર, કન્યા રાશિ માટે પ્રતિષ્ઠા અને સામાજિક સ્વીકૃતિ. કન્યા રાશિ માટે ચોથી આગાહી તમારા આદર અને સામાજિક છબી સાથે સંબંધિત છે. તાજેતરમાં તમને લાગ્યું હશે કે તમારા યોગદાનનું પૂરતું મૂલ્ય નથી. ક્યારેક તમારા મંતવ્યો હળવાશથી લેવામાં આવ્યા હતા, ક્યારેક તમારી લાગણીઓને તેના લાયક કરતાં ઓછું મહત્વ આપવામાં આવ્યું હતું, અને ક્યારેક તમારા યોગદાનને શાંતિથી અવગણવામાં આવ્યા હતા. તમે કોઈ હોબાળો કર્યો ન હતો, દલીલોથી દૂર રહ્યા ન હતા, પરંતુ અંદરથી તમે બધું અનુભવ્યું હતું. આ સતત ચિંતાનો વિષય રહ્યો છે. એકત્રીસ જાન્યુઆરી પછી આ ચિત્ર બદલાવાનું છે. ગ્રહોની ગતિવિધિઓ સૂચવે છે કે જે લોકો ક્યારેય તમારું મહત્વ સમજી શક્યા નથી તેઓ હવે તમારી વાત ગંભીરતાથી સાંભળવાનું શરૂ કરશે. તમારી સલાહ માંગવામાં આવશે, તમારી હાજરીનું મૂલ્ય ગણવામાં આવશે અને તમારી ખુલ્લેઆમ પ્રશંસા કરવામાં આવશે. પરિવાર, સમાજ કે કાર્યસ્થળમાં તમારી છબી પહેલા કરતાં વધુ મજબૂત બનશે. સૌથી અગત્યનું, આ આદર ફક્ત બહારથી જ નહીં પરંતુ તમને અંદરથી સંતોષ પણ લાવશે. એકત્રીસ જાન્યુઆરી પછી કન્યા રાશિનો આત્મવિશ્વાસ શાંતિથી નવી ઊંચાઈઓ પર પહોંચશે.
આગાહી સંખ્યાઓ. કન્યા અને છુપાયેલા શત્રુઓ. કન્યા રાશિ માટે પાંચમી ભવિષ્યવાણી તમારા શત્રુઓ અને છુપાયેલા અવરોધોની ચિંતા કરે છે. ઘણા સમયથી તમે એવા લોકોથી ઘેરાયેલા હશો જેમણે ખુલ્લેઆમ પોતાની વાત વ્યક્ત કરી નથી, પરંતુ તમારી પીઠ પાછળ તમારા કામને તોડી પાડવાનો પ્રયાસ કરી રહ્યા છો. કેટલાક તમારી છબી પર સવાલ ઉઠાવી રહ્યા છે, અન્ય નકારાત્મક વાર્તાઓ ફેલાવી રહ્યા છે, અને અન્ય લોકો તમારી પ્રગતિથી ગુપ્ત રીતે અસ્વસ્થ છે. ઘણીવાર તમે મૂંઝવણમાં હોવ છો કે છેલ્લી ક્ષણે વસ્તુઓ કેમ ખોટી થઈ રહી છે. એકત્રીસ જાન્યુઆરી પછી આ પરિસ્થિતિ બદલાઈ જશે. ગ્રહોના સંકેતો સ્પષ્ટપણે સૂચવે છે કે આવા લોકો હવે પ્રભાવિત થશે. તેમની યુક્તિ તેમના પર ઉલટી અસર કરશે. કાં તો તેઓ પોતે જ પીછેહઠ કરશે અથવા કોઈપણ પ્રયાસ વિના તેમનું સત્ય જાહેર થઈ જશે. સૌથી મોટી રાહત એ હશે કે તમારે કોઈની સાથે લડવું નહીં પડે. કાનૂની બાબતો, મિલકતના પ્રશ્નો અથવા જૂના વિવાદોમાં ફસાયેલા લોકો માટે આ સમય ધીમે ધીમે રાહત લાવશે. એકત્રીસ જાન્યુઆરી પછી તમને લાગશે કે સંજોગો હવે તમારા પક્ષમાં થઈ રહ્યા છે. કન્યા રાશિ માટે આગાહી નંબર છ. બાકી રહેલા કાર્યો પૂર્ણ. કન્યા રાશિ માટે છઠ્ઠી આગાહી તમારા લાંબા સમયથી બાકી રહેલા કાર્યો સાથે સંબંધિત છે. કન્યા રાશિના જીવનમાં કોઈને કોઈ સમસ્યા હશે જે મહિનાઓ કે વર્ષોથી અટવાયેલી હોય. કેટલાક માટે તે ઘર કે મિલકતનો પ્રશ્ન હોય છે, અન્ય માટે તે અટવાયેલી નાણાકીય સ્થિતિ હોય છે, અન્ય માટે તે લગ્નમાં વિલંબ અથવા કૌટુંબિક તણાવ હોય છે. તમે બહારથી શાંત દેખાઈ શકો છો, પરંતુ અંદરથી આ બાબતો તમને પરેશાન કરતી રહે છે. ક્યારેક એવું પણ લાગે છે કે તેનો કોઈ અંત નથી. એકત્રીસ જાન્યુઆરી પછી વસ્તુઓ બદલાવા લાગશે. લાંબા સમયથી અટકેલા કાર્યો એક પછી એક આગળ વધવા લાગશે. તમને એવું લાગશે કે જીવન તેના સામાન્ય પાટા પર પાછું ફરી રહ્યું છે. સૌથી આનંદદાયક વાત એ હશે કે હવે તમે આગળ વધવા માટે તૈયાર છો.
કોઈપણ નવી શરૂઆત અધૂરી રહેશે નહીં. તે મજબૂત પાયા પર ઊભી રહેશે અને લાંબા ગાળાની સ્થિરતા પ્રદાન કરશે. એકત્રીસ જાન્યુઆરી પછી કન્યા રાશિના જાતકોને સંઘર્ષનો સ્પષ્ટ અનુભવ થશે. સંઘર્ષનો યુગ તેમની પાછળ છે અને હવે ધીરજ અને મહેનતનો સમય છે જેથી ફળ મેળવી શકાય. આગાહી નંબર સાત કન્યા રાશિના પ્રેમ જીવનમાં નિર્ણાયક પરિવર્તન દર્શાવે છે. કન્યા રાશિ માટે સાતમી આગાહી તમારા પ્રેમ અને ભાવનાત્મક જીવન સાથે સંબંધિત છે. તાજેતરના સમયમાં ઘણા કન્યા રાશિના લોકો હૃદયની બાબતોમાં એકલતા અનુભવે છે. કેટલાકે વિશ્વાસ તૂટવાનો અનુભવ કર્યો છે. કેટલાકે નુકસાનનો અનુભવ કર્યો છે. હું મારી જાતને લાગણીઓમાં ખોવાયેલો જોઉં છું અને સંબંધ બનાવવાના દરેક પ્રયાસ અધૂરા રહી જાય છે. આ અનુભવોએ મારા હૃદયમાં ડર પેદા કર્યો. કદાચ લાગણીઓ હવે મારી વસ્તુ નથી. પરંતુ એકત્રીસ જાન્યુઆરી પછી ગ્રહોની ભાષા બદલાઈ રહી છે. એવા સંકેતો મળી રહ્યા છે કે કન્યા રાશિના લોકો માટે ભાવનાત્મક ક્ષેત્રમાં એક નવી શરૂઆત થવા જઈ રહી છે. જેઓ હાલમાં સિંગલ છે તેઓને તેમના જીવનમાં કોઈ એવી વ્યક્તિ મળી શકે છે જે ફક્ત આકર્ષણ જ નહીં પરંતુ સુરક્ષા અને આરામ પણ લાવશે. કોઈ એવી વ્યક્તિ જે તમારા મૌનને સમજી શકશે, તમારા શબ્દો કરતાં તમારી લાગણીઓને વધુ વાંચી શકશે અને જે પહેલાથી જ સંબંધોમાં રહેલા લોકો ધીમે ધીમે હૂંફ પાછી મેળવશે. ગેરસમજ ઓછી થશે, વાતચીત વધશે અને વિશ્વાસ મજબૂત થશે. એકત્રીસ જાન્યુઆરી પછી કન્યા રાશિના લોકો માટે પ્રેમ પીડા નહીં, પણ ટેકો બનશે. આઠમી આગાહી કન્યા રાશિના લગ્નની સંભાવનાઓ અને શુભ સંકેતો. કન્યા રાશિ માટે આઠમી આગાહી તમારા લગ્ન અને કૌટુંબિક ભવિષ્યની ચિંતા કરે છે. ઘણા સમયથી કેટલાક ઘરોમાં ફક્ત અપેક્ષા અને ચિંતા હતી. સંબંધોની ચર્ચા થઈ હતી, પરંતુ એક યા બીજા કારણોસર તેઓ આગળ વધી શક્યા નહીં. ક્યારેક સંજોગો રસ્તામાં ઊભા રહે છે અને ક્યારેક ભય નિર્ણયો લેતા અટકાવે છે. એકત્રીસ જાન્યુઆરી પછી આ પરિસ્થિતિ બદલાવાની છે. ગ્રહો સૂચવે છે કે જે ઘરોમાં લાંબા સમયથી સ્થિરતા રહી છે ત્યાં હવે ખુશીઓનો ઉછાળો આવશે.
અટકેલા સંબંધો અચાનક ગતિ પકડી શકે છે. કેટલાક કન્યા રાશિના લોકો માટે લગ્નના મજબૂત સંકેતો છે. કેટલાક માટે સગાઈ અથવા નિશ્ચિત વાટાઘાટો ક્ષિતિજ પર છે, અને કેટલાક ઘરોમાં કોઈ પ્રિય વ્યક્તિના લગ્નના શુભ સમાચાર આવી શકે છે. આ ઘટનાઓ ઘરના વાતાવરણને બદલી નાખશે. હાસ્ય પાછું આવશે અને પરિવારમાં સકારાત્મક ઊર્જા વહેવા લાગશે. એકત્રીસ જાન્યુઆરી પછી આ સમય પરિવારમાં સંતોષ અને ભાવનાત્મક સુખાકારી લાવશે. તે ખુશીઓ લાવશે. કન્યા રાશિ માટે નવમી આગાહી, કૌટુંબિક સુખ અને બાળકોનું સૌભાગ્ય. કન્યા રાશિ માટે નવમી આગાહી તમારા પરિવાર અને બાળકોની ખુશી સાથે સંબંધિત છે. જે ઘરોમાં લાંબા સમયથી તણાવ, મતભેદ અથવા ભાવનાત્મક અંતર હતું, ત્યાં પરિસ્થિતિ ધીમે ધીમે આરામદાયક બનવા લાગશે. ઘરનું વાતાવરણ હળવું લાગશે, વાતચીત વધશે, પરસ્પર સમજણ વધુ ગાઢ બનશે. ક્યાંક ખોવાઈ ગયેલી નિકટતા હવે ફરીથી અનુભવાશે. બાળકો સંબંધિત ચિંતાઓમાં પણ રાહતના સંકેતો છે. કેટલાક કન્યા રાશિના લોકોને બાળકો સંબંધિત કોઈ સારા સમાચાર મળી શકે છે. કેટલાકને તેમના બાળકો સંબંધિત કોઈ સારા સમાચાર મળી શકે છે. તમને તમારી સિદ્ધિઓ પર ગર્વ થશે અને કેટલાકને તમારા પરિવાર સાથે આરામની ક્ષણો વિતાવવાની તક મળશે. એકત્રીસ જાન્યુઆરી પછી કન્યા રાશિના જીવનનો આ સમયગાળો ભાવનાત્મક સંતુલન અને કૌટુંબિક સુખનો યાદગાર પ્રકરણ બની જશે. આગાહી નંબર દસ, કન્યા રાશિ માટે માનસિક શાંતિ અને આંતરિક શક્તિ. કન્યા રાશિ માટે દસમી આગાહી તમારા મન, વિચારો અને આંતરિક શક્તિ સાથે સંબંધિત છે. છેલ્લા કેટલાક વર્ષોમાં તમે બધું બાહ્ય રીતે સંભાળ્યું છે. તમે તમારી જવાબદારીઓ પૂર્ણ કરી, તમારા કાર્ય સમયસર પૂર્ણ કર્યા. તમે તમારા પરિવાર અને સંજોગોનો ટેકો હતા અને ક્યારેય કોઈને ખ્યાલ ન આવવા દીધો કે તમે અંદરથી કેટલા નબળા છો. તમે થાકી ગયા છો, પણ સત્ય એ છે કે તમારું હૃદય સતત ભારે રહેતું હતું. તમે પૂરતી ઊંઘ લઈ શકતા નહોતા. તમારું મન સતત કોઈને કોઈ ચિંતામાં ડૂબેલું રહેતું હતું. ક્યારેક આવતીકાલની ચિંતા હતી, ક્યારેક ભૂતકાળના ઘનશ્યોનો ભાર. તમે હસ્યા, પણ તે સ્મિત ઘણીવાર તમારા હૃદય સુધી પહોંચતું નહોતું.
એકત્રીસ જાન્યુઆરી પછી આ પરિસ્થિતિ ધીમે ધીમે બદલાશે. તમે સ્પષ્ટપણે અનુભવશો કે તમારા મન પરનો અદૃશ્ય બોજ હળવો થઈ રહ્યો છે. જે બેચેની તમને દિવસેને દિવસે સતાવતી હતી તે નબળી પડવા લાગશે. તમારામાં એક વિચિત્ર શાંતિ ઉતરવા લાગશે. એવી શાંતિ જે શબ્દોને અવગણે છે. તે સમજાવવું મુશ્કેલ છે. તમારું મન સ્થિર થશે, તમારા વિચારો સ્પષ્ટ થશે અને જીવન તેની કુદરતી ગતિ ફરી શરૂ કરશે. તમે નાની નાની બાબતોમાં આનંદ અનુભવવાનું શરૂ કરશો. કોઈ દેખીતા કારણ વગર હસવાની તકો સ્વયંભૂ ઊભી થશે. એકત્રીસ જાન્યુઆરી પછી આ માનસિક સંતુલન કન્યા રાશિના લોકો માટે તમારી સૌથી મોટી સિદ્ધિ અને સૌથી મૂલ્યવાન સંપત્તિ બનશે. આગાહી નંબર અગિયાર. કન્યા રાશિના જીવનમાં નિર્ણાયક વળાંક. કન્યા રાશિ માટે અગિયારમી અને અંતિમ આગાહી તમારા જીવનમાં એક વળાંકની ચિંતા કરે છે. આ એવો સમય હશે જ્યારે તમે પાછળ ફરીને જુઓ અને પોતાને કહો કે જો તે મુશ્કેલ સમય ન આવ્યો હોત, તો આજે તમારી પાસે આ સમજણ અને શક્તિ ન હોત. એકત્રીસ જાન્યુઆરી પછી કેટલાક કન્યા રાશિના લોકોને એક એવી તક મળશે જે તેમના સમગ્ર વિચાર અને માર્ગને બદલી નાખશે. એક નવી શરૂઆત, એક મોટો નિર્ણય અથવા એક તક જે તમને તમારી કલ્પનાની બહાર લઈ જશે. આ પરિવર્તન અચાનક લાગે છે, પરંતુ તેની પાછળ વર્ષોની સહનશીલતા, ધીરજ અને નિષ્ઠાવાન પ્રયાસ છુપાયેલો હશે. આ ફક્ત સંજોગોમાં પરિવર્તન નહીં હોય, તે એક નવા અધ્યાયની શરૂઆત હશે. જૂની પીડા પાછળ છોડી દેવાનું શરૂ થશે. ભૂતકાળની નિષ્ફળતાઓમાંથી શીખવું તે થશે. આંસુ ધીમે ધીમે સ્મિત દ્વારા બદલવામાં આવશે. હવે તમે એવા માર્ગ પર આગળ વધશો જ્યાં આદર, સ્થિરતા, ભાવનાત્મક સંતુલન અને મનની શાંતિ હશે. યાદ રાખો, ભગવાન દરેકને તેમનો હક આપે છે અને કન્યા રાશિ માટે તે અનુકૂળ સમય હવે શરૂ થઈ ગયો છે. તમારે ફક્ત તમારામાં વિશ્વાસ રાખવાની, તમારા કાર્યો પર ધ્યાન કેન્દ્રિત કરવાની અને હિંમતથી તમારા માર્ગમાં આવતી તકોને સ્વીકારવાની જરૂર છે.
આ વિડિયો, આ શબ્દો અને આ ભવિષ્યવાણીઓ ફક્ત કલ્પના નથી. તે ભવિષ્યની ઝલક છે. બધું એક દિવસમાં ન પણ બને. બદલાવ, પણ હવે દરેક નવો દિવસ તમને તમારા લાંબા સમયથી સ્વપ્ન જોતા જીવનની નજીક લાવશે. જો તમે કન્યા રાશિના છો, તો ટિપ્પણી વિભાગમાં આત્મવિશ્વાસ સાથે ઓમ નમઃ શિવાય લખો. આ વિડિયો અન્ય લોકો સાથે શેર કરો જેમને નવી આશાની જરૂર છે. જો તમને વિડિયો ગમ્યો હોય, તો કૃપા કરીને તેને લાઇક કરો. તેને વધુ પ્રમોટ કરવાનું ભૂલશો નહીં. ચેનલને સબસ્ક્રાઇબ કરો અને હર હર મહાદેવ કહીને ટિપ્પણી કરો.